પપ્પા અત્યારે જો ભાઈ સેવડો બનાવે છે અને આપણે નાસ્તા આપણે ટિફિનમાં લઈ જઈએ. સેવડો પૂરો થઈ ગયો, અત્યારે પાછો નવો બનાવે છે. પપ્પાનો વારો પડ્યો આજ હો.
ચોમાસું હોય.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફરીથી આપણા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો મસ્ત બધાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે બહાર અને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. તો જવાનું છે ઓફિસે. આજે છે રવિવાર અને આપણે ઓફિસ તો ચાલુ જ હોય રવિવારે, રવિવાર હોય કે ગમે એ વાર હોય. અને બહાર મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આગાહી છે 4 દિવસની, પણ વરસાદ હજી આવ્યો થોડો થોડો આવતો જાય છે એવું બધું છે. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આપણે નાસ્તો કરી લેવી. તો નાસ્તામાં છે ચા ને ભાખરી. તમે સવારમાં શું ખાવ એ કોમેન્ટ કરી દેજો. આપણે તો જો આ હોય રોજ ચા હોય, ભાખરી હોય. હવે નાસ્તો કરી લીધો છે અને હવે હું નીકળું ઓફિસે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો. મારા મમ્મી તો અહીંયા શું કરે છે મમ્મી?
મંગળસૂત્ર હેડ તૂટી ગઈ હતી તે નાખું છું.
સવારમાં આમ જો વાળ વાળ તો આમ
એ નહીં જોવાનું.
જોવાનું શું લેવાની. એટલે ભાઈ બપોર પડી ગયા, હું આવી ગયો હું ઘરે જમવા માટે. ને અત્યારે જમવાનું બનાવી નાખ્યું છે. કોબીનું શાક છે અને ઢોકળા લાવેલા હતા, જમી લીધું છે. અને મમ્મી એકલા જમે છે ખાલી. કાંઈ નહીં, હાલો આપણે જમી લઈએ. હવે મસ્ત મજાનું જમી લીધું છે. મસ્ત કોબીનું શાક મમ્મીએ બનાવી નાખ્યું હતું, જમાવટ પડી દીધી. અને આપણે પમદી એડવર્ટાઈઝ શૂટ કરવા ગયા હતા તો ત્યાંથી આપણે સોન પાપડી લેતા આવ્યા હતા. તો જો એટલી બધી આપણે ખાવું. અને બાજુમાંથી પકોડા આવ્યા છે,
મારા ફેવરિટ, અલા ઋષિનું ફેવરિટ.
my favourite એમ. <laughs> તો કાંઈ નહીં, ચાલો થોડું થોડુંક હવે નાસ્તો કરી લઈએ વાર વાર.
ઋષિનું અમારા વહુને છે ને, અમારા વહુને બહુ ભાવે પકોડા, એના ફેવરિટ છે.
તે તો છે નહીં ખાવા વાળા અત્યારે.
પછી હા ભાષા ખરા ને, બ્લોગ તો જોહે ને.
હા, વ્લોગ જોવે એટલે હાલે. તો કાંઈ નહીં, ચાલો થોડું થોડું ખાઈ લેવી. એમ તો હજી ખાઈને ઊભો જ છું, પણ થોડું થોડું શાખી લેવી.
ધૂળી માર દેવી, ધૂળી ધૂળી માર દેવી
હં દૂડી. <laughs> ચાલો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 8. તો જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈ. હા તો ભાઈ જમવાનું આવવા મળ્યું છે હળવું હળવું, રોટલા ને એવું બધું. તો ચાલો ભાઈ જમવા બેસી ગયા છીએ ને બટેટાનું શાક, રોટલા, બીજું કાંઈ છે? દૂધ.
છે ને, ભેંનું તાજા.
એમાં મિક્સ આવે, ભેંનું ન આવે. ભેં પાવડરમાં એ પાવડર અલગ આવે, મિક્સ કોને કહેવાય? ગાય દૂધ એવું બધું મિક્સ આવે એને મિક્સ કહેવાય. કાંઈ નહીં, હાલો પેલા જમી લઈએ આપણે.
ગાય ગાય, ઘેટા, બકરા.
હા ભાઈ એમ એ બધું મિક્સ આવે. આ કે પાવડર આવે, એમ પાવડર આવે. પાવડર તો ખાલી અલગ પાવડર હોય.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, બ્લોગમાં આપણે થઈ ગયો છે બીજો દિવસ ને મસ્ત રેડી થઈ ગયા છીએ અને અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો મમ્મી તો ભાખરીમાં કેવું કરે ઘી જોઈ જવાના, જોયું ને? <laughs> કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લેવી પછી નીકળવી ડાયરેક્ટ ઓફિસે. આજ સોમવાર થઈ ગયો, પછી જવાનું. તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને મમ્મી અહીંયા શું કરે? શું કરો મમ્મી?
કપડા મૂકું છું.
કપડાં ઉગું છું. કાલ મિત્રો હતું ચંદ્રગ્રહણ. કાલ સાંજે ચંદ્ર આખો ઓલો લાલ થઈ જાય એવું બધું હતું કાલ સાંજે. આપણે કાંઈ જોયું નથી, હોઈ ગયા હતા 10 વાગ્યામાં. એટલે અત્યારે મસ્ત તડકો નીકળ્યો હતો બહાર, વાતાવરણ ગજબનું હતું, પવન ન આવતો હતો. કાં કાલ સાંજે કેવું થયું હતું?
ઘર ગ્રહણ, ચંદ્રગ્રહણ.
ગ્રહણ, ગ્રહણ, ચંદ્રગ્રહણ.
તમે ઓલું કંઈક લાવવાનું કહેતા હતા ને, શું કહેવાય?
લાભ.
ડાબ ન લાવ્યા?
લાભ લાવવો પડે પણ કઈ લાવ્યા નહીં.
લાવવો પડે પણ લાવવા નહીં એવું થયું એમ ને? છે. કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો અને હું જવા દઉં ઓફિસે. ફાઇનલી ભાઈ બપોર પડી ગયા, હું આવી ગયો ઘરે. બાજુ મકાનનું કામ ચાલુ છે, સકાળીનો અવાજ આવે. અને મમ્મી અહીં શું બનાવે? શું બનાવો?
બની ગયું.
પણ હું પણ એમ
દાળ અડદની.
કાંઈ સંભળાતું નથી, હજી નથી સંભળાતું.
અડદની દાળ. એ અડદની દાળ ને બાજરા રોટલા.
કાંઈ ના, હાલો આપણે હાથ પગ મોઢું ધોઈને પછી જમવા બેસી જઈએ. તો ભાઈ જમવા બેસી ગયા છીએ. અડદની દાળ, છાશ, આ છે સંભારો. મમ્મી અત્યારે ભાત વઘાર્યા, ઓલે વઘાર્યા હું બાફા બટેટાના શાક અરે ખાવા તા ને તે બોલો.
સંભારો સંભારો ખાઈને સંભારો.
અને અમે ત્રણે જ હોય જમવામાં તો બપોરે. કાંઈ ના, હાલો આપણે જમી લઈએ. મિત્રો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને એક મસ્ત કોમેડી વીડિયો પણ ઉતારી નાખ્યો છે મેં અને મમ્મીએ. તો કાંઈ નહીં, હાલો હવે હું નીકળું ઓફિસે. અને આજ વરસાદ નથી આવ્યો, બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, જોઈ લો. 4 દિવસની આગાહી હતી, આગાહી પૂરી થઈ ગઈ એટલે પછી વાતાવરણ આજ મસ્ત થઈ ગયું, વરસાદ આવ્યો જ નહીં સવારનો. અને હવે હું જવા દઉં ઓફિસે, તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આપણે હવે ડાયરેક્ટ સાંજે મળશું. ખબર હોય ઓફિસે હીરા માપવાના છે એટલે આવીને હવે ઘરે આવીને બ્લોગ ઉતારશું, બરોબર ને મમ્મી? મમ્મી તો ડાળિયા ખાય છે ઘરે બનાવ્યા કા. અહીંથી હવે તમારો ભાઈ પકડશે રિક્ષા, મારુતિ ચોકથી સીધો બરોડા. તો ફાઇનલી ભાઈ આવી ગયો છું ઘરે અને મસ્ત હાથ પગ ધોઈને રેડી થઈ ગયા ને જમવાનું બેસવાનું. આ બધા જમવા બેસી ગયા છે, બધા આવી ગયા ઘરે ઓફિસેથી, કારખાનેથી. અને અત્યારે સેવ બનાવી નાખી છે, જો કાજુ બદામ નાખીને, અને શાક બનાવ્યું છે. એ બોલો બંધ કરી દે ને, ઓવરરાઇટ આવશે. ઓવરરાઇટ હું કોપીરાઇટ. જો ભાઈ સેવ બનાવી નાખીએ છે ને વાલોરનું શાક બનાવ્યું છે. બીજું
કાંઈ નહીં, અમે ઘરે બેઠા બેઠા કમાઈ જાય, કમાઈ જાય.
શું છે?
સાકું વગાડી ઘરે.
લે. <laughs>
આ છે ને મરચું ઓડે ને તો બળે નહીં ને એટલે ટેપ પટ્ટી વીટી દેવાની.
લે જોયું ને?
ઘરે બેઠા બેઠા કમાણી કરી, ઘરે બેઠા બેઠા.
<laughs> તો કાંઈ હાલો જમી લઈએ હવે. તો હવે આપણે જમી લીધું છે અને પપ્પા અત્યારે જો ભાઈ સેવડો બનાવે છે અને આપણે નાસ્તા આપણે ટિફિનમાં લઈ જઈએ. સેવડો પૂરો થઈ ગયો, અત્યારે પાછો નવો બનાવે છે. પપ્પાનો વારો પડ્યો હશે હો.
સોમાં હોય ને, સોમાં હોય ને એટલે હવાઈ જાય, થોડો થોડો બનાવવાનો હોય.
હા પણ મારા પપ્પા બનાવે અત્યારે ભૂંગળી તળે છે નાની નાની.
તે એમાં પપ્પા બનાવે એમાં શું
એમાં શું બનાવે એ વાત હાચી.
હું બનાવું?
આમ શું નાખવાનું હોય? ભૂંગળી, પછી આ શેના પૌવા છે? ડોડાના પૌવા, સેવડો, પછી શીંગ, એવું બધું નાખવાનું હોય. અને અહીંયા હજી અંજેરો હાલે છે. તો ફાઇનલી ભાઈ આપણે છે ને મસ્ત હવે વ્લોગ એડિટ કરી નાખવી. વ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહી દેજો. અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે નવા વ્લોગ વીડિયો સાથે. વીડિયો આપણે હજી એડિટ કરીશું, પછી કાલે સવારે પાછો અપલોડ કરવાનો હોય.
એવું બધું કામકાજ હોય ભાઈ, થોડુંક કામમાં વ્યસ્ત છે. આખો દી ઓફિસ જવાનું હોય, બધું કાંઈ કન્ટિન્યુ થતા નથી. વીડિયો કન્ટિન્યુ નથી થતા એનું કારણ છે કે આપણે કાંઈ બહુ વ્લોગમાં ખાસ કાંઈ હોય નહીં, એટલે કાંઈ વ્લોગ શૂટ ન કરવું બહુ. રોજ ઓફિસે જ ઘરે આવવાનું, ખાવાનું એવું બધું હોય, તો એ ક્યારેક ક્યારેક આપણે વીડિયો ઉતારી લઈએ છીએ. ને આપણે હોવાનો ટાઈમ થઈ ગયો છે, બધા સૂઈ ગયા છે ને આપણે સાથે બ્લોગ એડિટ કરી નાખવી. મેં તમને કીધું બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.